નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ઉમેદવારોનો ઘસારો. આજે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ફોર્મ ભરવાની આખરી તારીખ હોય ઉમેદવારોનો ઘસારો જોવા મળ્યો. મહીસાગર જિલ્લામાં કુલ બસો ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની છે, જેમાં નવ્વાણું ગ્રામ પંચાયત સામાન્ય અને એકસો એક પંચાયતમાં પેટા ચૂંટણી યોજાશે. ત્યારે ખાનપુર તાલુકાના એક ઉમેદવાર એવા પણ જોવા મળ્યા જેમની ઊંચાઈ છે સાવ નાની અને હોસલા છે મોટા. માત્ર ત્રણ ફૂટની હાઇટ ધરાવતા રમણભાઈ ડામોર પોતે ખાનપુર તાલુકાની મોર ખાખરા ગ્રામ પંચાયત માટે પોતાની ઉમેદવારી નોંધાવવા માટે આવ્યા હતા. આ નાના દેખાતા ઉમેદવારને જોવા પણ લોકો ટોળે વળ્યા હતા. પોતે એમએ બીએડ અને એલએલબીનો અભ્યાસ કરેલા છે અને પોતાના જ ભાઈ સામે ચૂંટણીમાં મેદાને ઉતર્યા છે. પોતે ખાનગી શાળામાં ઇંગ્લિશ મીડિયમમાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને ગામમાં ક્રાંતિ લાવવા પોતે સરપંચ બનવા માગે છે.
હું મોર ખાખરા ગ્રામ પંચાયત વતીથી સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવવા આવ્યો છું, જેથી કરીને બધા સાથ સહકાર આવે અને આખા મારા ગ્રામ પંચાયતનો સારી પેઠે ડેવલપમેન્ટ થાય, ટૂંક સમયમાં ગરીબનું ગરીબનું કામ થાય. સેવા માટે હું સમર્પિત છું. સત્યમેવ જયતે.